હા, તમે અંદર વયા, પથ્થર આવી એવાને લઈ લે, એવાને લઈ લે. હા, તું બોલમાં. આપણે અંદર વયા, અહીંયા શું શું કંઈક મારશે.
હલો,
dd solanki બોલે?
બોલું છું. કોણ?
ભાઈ મયુરભાઈ બોલું,
ક્યાંથી
metoda જેડી છે.
બોલો?
હવે આપણા સમાજનો એક ઓલો કેસ હતો, તમને ખબર હોય તો, રિટાયર્ડ આર્મી મેન
Retire army man?
તોડફોડ કરી એના ઘેરે જઈને ગાડીઓના કાચ બાચ ફોડી નાખ્યા, ખબર હોય તો, 8-10 દિવસ પહેલા.
ના, ખ્યાલ નથી કઈ મને, મારી પાસે નથી આવ્યો કેસ.
થયેલ નથી ને સાહેબ આપણને
ના, મારી પાસે આવ્યો નથી કેસ હજી.
સમજે? એમાં હે ને લીગલી મુદ્દો છે.
હા હા
એટલે આપડે હે ને અમિતભાઈ ની બધા એના પપ્પા રહ્યા ને રિટાયર્ડ આર્મી મેન છે, રેગ્યુલર માણસ છે અને બીજા સમાજમાં એ માણસો કામ આવે છે,
હા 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 હા
બરોબર, જેન્યુન માણસ છે, આગળ પાછળ બીજો કઈ સપોર્ટ છે નહીં.
હા હા.
હવે એ છોકરાઓને અત્યારે ગોંડલ સબ જેલમાં નાખી દીધા છે.
કોને નાખી દીધા?
સબ જેલમાં ફરિયાદો થઈ ને એટલે ગોંડલ સેન્ટ્રલ જેલમાં મોકલી દીધા છે.
આ મારવા વાળાને?
આ મારવા વાળાને.
આરોપીને.
હજી બીજા 10 થી 15 જણા બાકી છે.
હા,
એટલે સમાજ લેવલે તમારે થોડોક સાહેબ ટેકો કરવો પડે એવું છે.
પણ મને કોઈ કહે તો મને ખબર પડે ને, તમે ફોન કર્યો ત્યારે મને ખબર પડે.
અને સમાજનું જો ગમે એ સમાજ હોય, સાચું હોય ને સાચાની સામે લડવું પડે.
ના, એ તો બરોબર છે.
બાકી આપણો સમાજ ગમે ખોટા હોય ને તો એની સામે નહીં લડવાનું.
પણ એ તો હું ભાઈ મારી રીતે લડું જ છું.
હા
હા,
હવે આ હું વાત કરવાનો, હવે જો એ આપણા ભાઈની જેની ઉપર હુમલો થયો ને, એમનો ફોન દઉં, શું કહાની છે શું કઈ તમે વાત જાણો પેલા.
હા, હા, જણાવો.
હા, આપો.
હા, નમસ્કાર ભાઈ.
નમસ્કાર.
એ અમિતભાઈ વાત કરું છું.
હા,
હા, 25 તારીખનો બનાવ હતો રાતનો.
તો તમે નિવૃત્ત આર્મી મેન છો?
તો એ મારા ફાધર છે, અને આપણે એસપી કચેરી આવેદન આપેલું હતું. ત્યારે માવજીભાઈ રાકસિયા આવ્યા હતા આપણે.
અચ્છા,
બરાબર છે.
હા.
અને સાહેબ એ જે કઈ આવેદન આપ્યું ને આપણે એના ઉપર કોઈ પણ metoda પોલીસ રહી ને એ ચોખ્ખી હપ્તાખોરી વાળી, હપ્તાખોરી લે જ છે એમ જ કઉ છું હું તમને.
હા હા,
અને એના આ મરકિયા છે બધા.
તો આપણે કેમ કહી શકીએ પુરાવા વગર?
પુરાવા વગર નહીં, આખી સીસીટીવી માં બધું આવે છે, બરાબર છે.
હા, હપ્તા લે એવું સીસીટીવી કેમેરામાં આવે છે?
એના વિડીયો ફૂટેજ, હા, બધું આવે છે.
હા
અને પોલીસ જ એને દારૂ દઈને જાય છે. બર્થડે પાર્ટી હતી ત્યારે ભૈયાના છોકરાની.
હા હા
અને આ બનાવ બને છે 12:15 વાગે રાતે બને છે. એટલે મારા ફાધર ખાલી એટલું કહેવા ગયા કે ભાઈ હવે ડીજે છે ને એ ધીમું કરી નાખો, બાળકો છે અને બધા મજૂરી કામ કરે છે અને આ લોકોનો ત્રાસ 3 થી 4 વાર આપણે metoda પોલીસ ચોકીમાં અરજી આપી, પેલા ગાડીઓ તોડી નાખી હતી અને અત્યારે ગાડીઓ તોડી નાખી બધાની, બરાબર છે.
હા હા હા
આપણા ઘર ઉપર હુમલો કરવામાં આવ્યો અને મારા ફાધરના 8 થી 9 દાંત તોડી નાખવામાં આવ્યા, તલવારના ઘા માર્યા છે, મને એક જગ્યાએ ઘા લાગી ગયો છે.
હા. ઓહો, એટલું બધું થયું.
હા, એટલું બધું થઈ ગયું હતું.
હમ.
એટલે મને એવું થયું કે આપ સાહેબ શ્રીને ખબર પડી હશે, પણ મને ખ્યાલ નતો. તમને મને આજે કીધું કે ડીડી સોલંકીને ખબર નથી એમ.
મને ખબર નથી ભાઈ, મેં કઈ હું હમણાં છાપાઈ વાંચતો નથી, હું થોડોક મારા એક બીજા કામમાં પડ્યો છું.
એના ઘરે સાહેબ જયારે ડીવાયએસપી સેલના સાહેબ આવ્યા ને આપણા, ત્યારે એ અવિનાશ દાસ કરીને આસામનો છે, એના ઘરેથી 200 ગ્રામ ગાંજો પકડ્યો ને તો એ દબાવી દેવામાં આવ્યું છે ને હું પ્રેસની સામે બોલ્યો, 200 ગ્રામ ગાંજાનો કેસ એની માથે થવો જોઈએ.
હા હા હા. એમ નહીં, આ જે મારવાવાળા લોકો કોણ છે?
એ બધા કોળી છે અને ખુલ્લેઆમ દારૂનો ધંધો કરે છે.
હા
તો ડીડી સાહેબ, હું મારી એક જ એક તમારે કે આ છે ને, આ જે એને જે કઈ જીઆઈડીસી માં કરવું હોય ને એ કરે, પણ રેસિડેન્સ એરિયામાં અને અનુસૂચિત જાતિને શું કામ ટાર્ગેટ કરવાનો? એની આગળ બ્રાહ્મણની ગાડી હતી એ નો તોડી, ઓનલી આપણા એસસી સમાજની જ ગાડીઓ તોડી.
હા
અને એસસી સમાજની જે ગાડીઓ રહી ને એની ફરિયાદ metoda પોલીસ ચોકી નથી લેતી, એટલે અમારે એસપી સાહેબ પાસે જવું પડ્યું.
હા હા. બરોબર.
અને આપણે હું તમને છે ને બધું વોટ્સઅપ કરું છું.
જી.
અને આપણા એક જ આગેવાન આવ્યા હતા દિલીપભાઈ ચાવડા કરીને, એ ત્યારે આવી ગયા હતા, બાકી કોઈ આવ્યું નથી.
હમ
ખીરસરા રહે છે ને દિલીપભાઈ ચાવડા, એક જ વ્યક્તિ આવ્યો હતો, બાકી કોઈ આપણા આગેવાન.
હમ હમ.
અને આપણા ઘણા બધા આગેવાનના મને ફોન આવીને એમ કે છે સમાધાન કરી લ્યો, તમે નીચના પેટના છો, હું નથી,
હા, એ સમાધાન વાળા તો સમાજમાં છે ઘણા બધા.
બરાબર છે. અને એ દલાલીઓને આપણે એક દિવસ સિવિલ હોસ્પિટલના ચોકમાં છે ને ઉઘાડા ન પડે તો મારા બાપમાં ફેર હોય.
હા, ઈ બરોબર.
અને જો
અત્યારે જ પાડી દો ને એને ઘેરે જઈને એને ફોનમાં વિડીયો મૂકીને, અત્યારે જે આવ્યા હોય અત્યારે જ પાડી દેવાય તમારે ત્યાંથી વિડીયો મૂકીને તમારે.
હા, એમ નથી પાડવા સાહેબ, એમ નથી, આપણે કાયદાકીય રીતના હાલો. બાકી પાડવા વાળા વ્યક્તિ છે ને એ બધા આ જે આપને જે ફોન કરે છે આયર સમાજમાંથી ફોન કરે છે, બરાબર છે.
હા હા.
અને મારા ભેગો બધોય સમાજ છે, ભરવાડ સમાજ છે, આયર સમાજ છે, એના કોળી વર્ષ મારા ભેગા આવ્યા હતા ત્યારે કે આ લોકોનો આતંક બહુ જાજો હશે એ છે.
બધું બે નંબરનું કરે બધા.
હા, બે નંબરનું. અને metoda પોલીસ ચોકી એના અંડરમાં જ છે એમ સમજી લ્યો તમે. એને ચોખ્ખું એમ કીધું કે તમારા બાપની ટેવ નથી, પોલીસ મારા ખીચામાં છે, તમે ડીજે બંધ ન કરાવી શકો.
હમ હમ
આ ક્યારે કહેતા હશે?
હમ હમ.
હું તમને સીસીટીવી ફૂટેજ ને બધું તમારા વોટ્સઅપમાં નાખું છું બધું છે.
નાખો નાખો, જોઈ લો. અત્યારે શું કાર્યવાહી થઈ? પોલીસે શું કાર્યવાહી કરી?
અત્યારે પોલીસ છે ને, પોલીસે સામે
હા, બોલો.
આમે પોલીસે છે ને એની ફરિયાદ લીધી.
હા.
એ એફઆઈઆર ની કોપી બધું નાખું છું. પોલીસ અત્યારે એમ કે તમે એસપી સાહેબે જે નિવેદન આપ્યું ને, આવેદન આપ્યું ને, અને metoda પોલીસ એના ફેવરમાં છે.
હા હા.
હું કહું એને ભાઈ 5-5 25 લાખ રૂપિયા આપે છે ડીડી સાહેબ, આપણે એને રૂપિયો આપતા નથી, કેના ફેવરમાં છે?
ના, એ તો બરોબર છે, પણ આપણે પાસે પુરાવા હોય ને તો એ પુરાવા
બધો પુરાવો હું તમને આપું.
આપો એટલે કે હપ્તા લે છે, શું લે છે, આપણે એ રીતે વાત કરીએ.
મેં એસપી સાહેબને કીધું, તમને એસપી સાહેબને કીધું કે metoda એસપી સાહેબને મેં એમ કીધું કે જો
આપણે તો લાકડા જેવું કરી દેશું, બધું હપ્તા બંધ કરાવી દેશું, પોલીસ હપ્તા લેતા હશે.
હા દારૂ બંધ કરાવ, એક જ વસ્તુ પેલા તો મેટોડામાં દારૂ બંધ કરાવી દેવાનો છે આપણે. શું કામ અનુસૂચિત
દારૂમાં તો એવું છે ભાઈ, જો હપ્તા લેવા વાળા હપ્તા લે છે, પીવા વાળા પી છે, એટલે ગુજરાતમાં પોલીસ ને સરકાર નહીં ધારે ને ત્યાં સુધી દારૂ બંધ નહીં થાય, અથવા તો આખી જનતા પોતે બહાર આવીને લડે નહીં ત્યાં સુધી નહીં થાય.
પણ સાહેબ પણ metoda
પીવા વાળાને પીવો છે, વેચવા વાળાને વેચવો છે, ને હપ્તા વાળાને હપ્તા લેવા છે, ક્યાંથી બંધ થાય?
એ લોકો કાંઈ વાંધો સાહેબ, હું તમારી છે ને
હા, પણ એમાં હું લડવું પડે, બહુ મોટું પાયે લડવું પડે તો ભેગું થાય.
હું આપને આપ સાહેબને એને બધું હું નાખી દઉં છું.
હા, નાખી દે, હું જોઈ લઉં.